Adani Foundation દ્વારા Abdasa તાલુકામાં જાહેર જનતા સહિત truck ડ્રાઈવરો માટે આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંગીપુરમ ખાતે સૌપ્રથમ truck ડ્રાઈવરોનું ખાસ હેલ્થ ચેકઅપ કરવામાં આવ્યું હતું, જેમાં નિદાન અને સારવાર સહિત નિઃશુલ્ક દવાઓ આપવામાં આવી હતી. આ કેમ્પમાં સ્ત્રીઓ અને બાળકો સહિત જનરલ આરોગ્ય માટેના નિષ્ણાંત તબીબો દ્વારા સેવા આપવામાં આવી હતી. પહેલું સુખ તે જાતે નર્યાનું સૂત્ર સાર્થક કરતા Abdasa વિસ્તારમાં આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જીકે જનરલ હોસ્પિટલ અને અદાણી સિમેન્ટના સંયુક્ત ઉપક્રમે આયોજિત આ કેમ્પમાં સાત ગામોના લોકોએ લાભ લીધો હતો. બેરમોડી, જાળવા, ગોલાઈ પીપર, અકરીમોડી, થુમડી અને વાલાવારી વાંટ ગામે યોજાયેલા નિઃશુલ્ક આરોગ્ય કેમ્પમાં આરોગ્યની તપાસ બાદ હેલ્થ કાર્ડ પણ આપવામાં આવ્યા હતા. કચ્છ જિલ્લા truck ડ્રાઈવર એસોસિએશનના પ્રમુખ નવઘણભાઈ આહિરની શુભેચ્છાઓથી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી અને આ પ્રસંગે કેમ્પમાં લાભાર્થી બનેલા ગામોના સરપંચ તેમજ અગ્રણીઓએ અદાણી ફાઉન્ડેશનના પ્રયાસોને બિરદાવી સમગ્ર ટીમનો આભાર માન્યો હતો. એટલું જ નહીં, અવારનવાર આવા કાર્યક્રમો જારી રાખવા માટે વિનંતી પણ કરી હતી. અદાણી ગ્રુપના ચેરમેન ગૌતમ અદાણીનું ઝીરો એક્સિડન્ટનું સપનું સાકાર કરવા માટે Adani Foundation દ્વારા અવિરત પ્રયાસો કરવામાં આવે છે. વર્તમાન ટ્રાન્ઝિટ સિસ્ટમે મુસાફરીનો સમય ઓછો કર્યો હોવા છતાં તેણે જાનહાનિનું જોખમ પણ વધાર્યું છે. માર્ગ અકસ્માતોનું પ્રમાણ શૂન્ય કરવા માટે drivers માટે ખાસ હેલ્થ ચેકઅપ પ્રોજેક્ટ ચલાવવામાં આવે છે. આ આરોગ્ય કેમ્પમાં 1110થી વધુ દર્દીઓ તથા 150થી વધુ ડ્રાઈવરોને તપાસ બાદ હેલ્થ કાર્ડ પણ આપવામાં આવ્યા હતા, જેનું સમયાંતરે ફોલોઅપ પણ લેવામાં આવશે. ભારતમાં દર વર્ષે 80,000થી વધુ લોકો માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામે છે, જે સમગ્ર વિશ્વમાં થતા મૃત્યુના 30% હિસ્સો છે. સામાન્ય રીતે truck અને ટુ વ્હીલરને સંડોવતા અથડામણમાં જાનહાનિ થાય છે. એક રિસર્ચ પ્રમાણે truck ચાલકો ક્ષતિગ્રસ્ત દ્રષ્ટિને કારણે ચશ્મા વિના વાહન ચલાવે છે, જે અકસ્માતનું કારણ બની શકે છે. આ કેમ્પમાં નેત્ર નિદાન સહિત તમામ રોગોનું ચેકઅપ કરી ડ્રાઈવરોને સ્વાસ્થ્ય સંભાળ અંગેની સલાહ સૂચનો આપવામાં આવ્યા હતા.